નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, એવું કહેવાય છે કે આપણે કોઈને કંઈ પણ કહેતા પહેલા 10 વાર વિચારવું જોઈએ, કારણ કે આવું કરીને આપણે પોતે જ આપણા પરિવારમાં અશાંતિનું કારણ બનીએ છીએ. કારણ કે ક્યારેક ક્યારેક આપણે કહીએ છીએ તે વસ્તુઓ જે આપણે ક્યારે બીજાને ન જણાવવી જોઈએ અને પાછળથી આપણે તેનો પસ્તાવો કરીએ છીએ અને તે જ બાબતો આપણા જીવનમાં અશાંતિનું કારણ બને છે. ક્યારેક આપણે જાણતા જાણતા કેટલીક ભૂલો કરીએ છીએ જેનો આપણને પસ્તાવો થાય. ક્યારેક આપણી વધુ પડતી ભલાઈ પણ આપણા દુઃખનું કારણ બની જાય છે. આપણને ખ્યાલ પણ નથી હોતો કે આપણે આપણા માટે ખાડો ખોદી રહ્યા છીએ. આથી જ આજે અમે તમને જણાવીશું એવી વાતો જે આપણે ક્યારે કોઈને ન કહેવી જોઈએ અને આ વાતો તમે થોડો સમય કાઢીને એકવાર જરૂર સાંભળો અને આજથી જ આ વાતોને તમારા જીવનમાં લાગુ કરશો તો તમને જીવનમાં આગળ વધતા કોઈ રોકી શકશે નહીં. તેથી વિડિયો શરૂ કરતા પહેલા આપને વિનંતી છે કે આજનો વિડિયો અંત સુધી જરૂર જોવો અને વિડિયોને લાઇક કરી શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર બની રહે. અને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જાણીએ એ જ્ઞાનવર્ધક વાતો જે સાંભળ્યા પછી તમારું જીવન બદલાઈ જશે. એક શહેરમાં એક યુવક રહેતો હતો. તે યુવકનો પરિવાર ખૂબ જ ગરીબ હતો. દરરોજ તેના પરિવારમાં કોઈને કોઈ મુદ્દે ઝઘડા થતા હતા. યુવક આ ઝઘડાથી ખૂબ જ પરેશાન થઈ ગયો હતો. જ્યારે યુવકે પારિવારિક ઝઘડા રોકવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ ઝઘડા બંધ થવાને બદલે તે વધતા જ રહ્યા. જ્યારે તે યુવક કામની શોધમાં લોકો પાસે જાય ત્યારે લોકો તેને પૂછતા કે ભાઈ, તમને કેટલો પગાર જોઈએ? પછી તે તેમને કહે, મારા પરિવારને આર્થિક રીતે મદદ કરવા માટે મને થોડું કામ આપો, પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, મારે ખૂબ કામની જરૂર છે, તમે મને જે પગાર આપશો તે ચાલશે અને તમે જે આપો તેટલું હું લઈ લઈશ. તેથી લોકો તેની લાચારીનો ફાયદો ઉઠાવીને તેને ઓછી કિંમતે નોકરી પર રાખતા હતા, કારણ કે તે પોતે જ લોકોને તક આપતો હતો કે તેને કામની ખૂબ જ જરૂર છે, તે ઓછા પૈસામાં પણ કામ કરી શકશે. અને તે યુવક જ્યારે તેના મિત્રો અને તેના સંબંધીઓ સાથે બેસતો ત્યારે પણ તે તેની ગરીબી વિશે વાત કરતો.
તે તેના મિત્રો અને સંબંધીઓને પૂછતો કે મારે શું કરવું જોઈએ? મારો પરિવાર ખૂબ ગરીબ છે, અમને બે ટાઈમનું ભોજન પણ મળતું નથી અને પરિવારમાં દરરોજ ઝઘડા થાય છે. મને સમજાતું નથી કે શું કરું. તેના મિત્રો અને સંબંધીઓ સાંભળતા હતા અને તે પછી બધા તેની મજાક ઉડાવે છે અને કહે છે કે આ ગરીબ વ્યક્તિ ગરીબ જ રહેશે, તેના માટે કંઈ કરી શકાય નહીં અને તેના પરિવારમાં પણ પ્રેમ નથી, જ્યારે જુઓ ત્યારે એકબીજા સાથે લડતા રહે છે અને અમારી પાસે આવીને તે બિનજરૂરી રીતે રડતો રહે છે અને પોતે કંઈ કરતો નથી. તે તેમને પોતાના સમજીને તેની સમસ્યાઓ વિશે જણાવતો હતો, જેથી કરીને લોકો તેને મદદ કરી શકે. પણ કોઈએ તેની મદદ ન કરી. હવે તે યુવક જ્યાં પણ જાય ત્યાં બધા તેને તુચ્છ ગણે છે અને તેને ગરીબ કહે છે. તેના કામની પૂરી કિંમત કોઈ તેને આપતું નથી. તે યુવક આખો દિવસ કામ કરતો હતો, પણ માત્ર થોડા રૂપિયા જ મળતા. તેની મહેનતનું વળતર કોઈ તેને આપતું ન હતું. તે તેમને કંઈ કહે તો તેઓ તેને કહેતા કે કામ કરવું હોય તો કરી લે, નહીંતર અહીંથી જતો રહે. હવે યુવકને કામની જરૂર હતી, તેથી તેને કામ કરવું પડતું. ધીમે ધીમે તે યુવકની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ. દરેક વ્યક્તિએ તે યુવકનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું, કારણ કે બધાને ખબર પડી ગઈ હતી કે તે યુવક ખૂબ જ ગરીબ છે અને તે કોઈ નુકસાન પહોંચાડી શકે એમ નથી અને તેને પૈસાની જરૂર હતી, તેથી તે ચોક્કસપણે કામ કરશે. બધા નગરવાસીઓ તેને અપમાનિત કરતા અને તેને ગરીબ કહેતા. આ બધી બાબતોને કારણે તે યુવક ખૂબ જ પરેશાન થઈ ગયો અને તે સમજી શક્યો નહીં કે તેની સાથે શું થઈ રહ્યું છે. પછી લોકો સાથે વાત કરતા તેણે સાંભળ્યું કે શહેરમાં એક બૌદ્ધ સાધુ આવ્યા છે. તે બૌદ્ધ ભિક્ષુ પાસે બધી સમસ્યાઓનું સમાધાન છે. તે બૌદ્ધ સાધુ ખૂબ જ જાણકાર વ્યક્તિ છે. આ સાંભળીને તે યુવક પણ તે બૌદ્ધ સાધુ પાસે ગયો અને કહ્યું, મહારાજ, બધા લોકો મારી સાથે આવું કેમ કરે છે? પછી યુવાનની વાત સાંભળીને બૌદ્ધ સાધુએ તેને પૂછ્યું, શું થયું બાળક, તારી સમસ્યા શું છે? તે યુવક જોર જોરથી રડવા લાગ્યો અને બધી વાત કરવા લાગ્યો. તે સાધુને કહે છે, હે મહારાજ, બધા મને ગરીબ કહે છે, મારી મજાક ઉડાવે છે અને મારી મહેનતની પૂરી કમાણી કોઈ માણસ મને આપતું નથી.
આખો દિવસ તેમના ખેતરોમાં કામ કરું છું, છતાં મને ઓછો પગાર આપે છે, મારી મજાક ઉડાવે છે. તે યુવક જે કહે છે તે બધું ખૂબ ધ્યાનથી સાંભળે છે અને તેને પૂછે છે કે બધા નગરજનોને કેવી રીતે ખબર પડી કે તમે ખૂબ ગરીબ છો અને આખો દિવસ કામ કર્યા પછી પણ લોકો તમને આટલો ઓછો પગાર શા માટે આપે છે? બૌદ્ધ ભિક્ષુની વાત સાંભળીને યુવકે કહ્યું કે મહારાજ, ખરેખર તો મેં જ નગરવાસીઓની સહાનુભૂતિ મેળવવા કહ્યું હતું કે હું બહુ ગરીબ છું, તમે મને કામ પર રાખો, તમે જે આપો એ જ લઈશ. આ સાંભળીને બૌદ્ધ ભિક્ષુએ કહ્યું, આમાં લોકોનો શું વાંક છે? જો તેઓ તમને ઓછા પગાર આપે છે તો તે તમારી ભૂલ છે, કારણ કે તમારે કેટલીક બાબતો ફક્ત તમારા સુધી જ સીમિત રાખવી જોઈતી હતી, પરંતુ તમે તે વસ્તુઓ દરેકને કહી દીધી. બૌદ્ધ સાધુની વાત સાંભળીને તે યુવક તેમના પગે પડ્યો અને તેની સમસ્યા દૂર કરવા માટે કહેવા લાગ્યો. યુવાનની વાત સાંભળીને બૌદ્ધ સાધુએ કહ્યું, જુઓ, હવે જે થયું છે તે પાછું લાવી શકાતું નથી, પણ આજે હું તમને એવી વાતો કહીશ જે તમારે ક્યારે કોઈને કહેવી નહીં, ફક્ત તે તમારા પૂરતું મર્યાદિત રાખવી. પછી ભલે તે તમારો મિત્ર હોય કે સંબંધી હોય, તો પણ તમારે આ વાતો કોઈને ન કહેવી જોઈએ. બૌદ્ધ ભિક્ષુની વાત સાંભળીને યુવકે ખૂબ જ નમ્રતાથી કહ્યું, મને કહો મહારાજ. ત્યારે બૌદ્ધ ભિક્ષુએ યુવકને કહ્યું કે સૌથી પહેલા તારે કોઈને ન કહેવું જોઈએ તે તમારા જીવનનું લક્ષ્ય શું છે. આપણે શું કરીએ છીએ કે આપણે દરેકને આપણું સ્વપ્ન કહીએ છીએ કે હું આ કરીશ, હું ત્યાં કરીશ, હું મોટો માણસ બનવા માંગુ છું. તે સાંભળીને લોકો ખૂબ જ ખુશ થશે, લોકો વખાણ કરશે, પરંતુ જ્યારે આપણા સપના લોકોને કહીએ ત્યારે અમને સંતોષની લાગણી થાય છે, જેના કારણે આપણે આપણા સપના પ્રત્યે એટલો જુસ્સો નથી રાખી શકતા જે આપણે પહેલા કરતા હતા. જ્યારે આપણે આપણા સપનાઓને લોકોને કહીએ છીએ ત્યારે આપણી પાસેથી તેમની અપેક્ષાઓ વધી જાય છે અને પછી તેઓ આપણા પર વધુ ધ્યાન આપવા લાગે છે, જેના કારણે આ તણાવ આપણા જીવનમાં અસંતુલન પેદા કરે છે. અને પછી જ્યારે પણ આપણે આપણા સપના કોઈને કહીએ છીએ ત્યારે આપણે આપણા લક્ષ્યોથી ભટકી જઈએ છીએ.
તેથી કેટલાક લોકો તમને પ્રેરણા આપશે, જે તમને આગળ વધવા માટે હિંમત આપશે, પરંતુ એવા ઘણા લોકો છે જે તમને નિરાશ કરશે અને તમે તમારા લક્ષ્યથી ભટકી શકો છો. તેથી જ તમારું સ્વપ્ન ગમે તે હોય, તે પૂર્ણ કરો. પછી જ લોકોને કહો. જો તમે પહેલા કહો તો લોકો અવરોધો ઊભા કરશે. પછી યુવકને કહ્યું કે બીજી વાત જે તમારે કોઈને ન કહેવી તે તમારી સમસ્યાઓ. જ્યારે પણ આપણને કોઈ સમસ્યા આવે તો તરત જ તેના ઉકેલ માટે લોકો પાસે પહોંચીએ છીએ અને તેઓ સામે સમસ્યાઓનું વર્ણન કરવાનું શરૂ કરીએ છીએ. પરંતુ તમારી સમસ્યાઓ અન્ય લોકોને કહેવાનો અર્થ એ છે કે આપણા માટે બીજી સમસ્યા ઊભી કરવી. આપણને એવું લાગે છે કે આપણું થોડું દુઃખ હલકું થઈ ગયું છે, પરંતુ બધા લોકો આપણી સમસ્યાઓનું નિરાકરણ નથી કરતા, બલકે તેને વધારીને આપણી સામે અનેક નવી સમસ્યાઓ ઊભી કરે છે. તેમાંથી 70% લોકો પોતાની સમસ્યાઓને લોકો સાથે શેર કરે છે, જેમને આપણી સમસ્યાઓની કોઈ પરવા નથી, બલકે તેઓ આપણી મજાક ઉડાવે છે. અને 20% લોકો આ જાણીને ખુશ થાય છે અને આવા માત્ર 10% લોકો છે જેમને થોડો ફરક પડે કે આપણે કેટલા પરેશાન છીએ, પરંતુ એનો મતલબ એ નથી કે તેઓ તમને સાથ આપશે. જ્યારે લોકો આપણી સમસ્યાઓની મજાક ઉડાવે છે ત્યારે આપણને ખૂબ દુઃખ થાય છે. એટલા માટે આપણે આપણી સમસ્યાઓ ક્યારે કોઈને જણાવવી જોઈએ નહીં. આપણે તેનો ઉકેલ જાતે જ શોધવો જોઈએ. બૌદ્ધ સાધુએ યુવકને ત્રીજી વાત કહી અને કહ્યું કે આપણે આપણા પરિવારના ઝઘડા ક્યારે કોઈને ના કહેવા જોઈએ. આપણા બધાના પરિવારમાં કોઈને કોઈ નાના મોટા ઝઘડા થતા હોય છે. આપણા પરિવાર સાથેના સંબંધો સારા હોય કે ખરાબ, આપણે કોઈને કહેવું જોઈએ નહીં. જ્યારે બીજાને આ વિશે કહીએ છીએ ત્યારે લોકો તમારી વાત આનંદથી સાંભળે છે. તમે મુશ્કેલીમાં હોવ તેની તેઓને કોઈ પરવા નથી, બલકે તેઓ તે નબળાઈઓનો લાભ લેવાનો પ્રયત્ન કરશે. તમારા પરિવારની સમસ્યાઓ તમારા પરિવાર સાથે વાત કરીને ઉકેલવી જોઈએ. પછી તમારે બીજા લોકોને કહેવાની જરૂર નહીં પડે. આ દુનિયામાં તમારા માટે કોઈ ખાસ નથી. લોકો તમારી વાતમાં આનંદ લે છે અમે તમારી સામે ખોટી સહાનુભૂતિ દર્શાવે છે.
અને પછી તમારી ગમે તે વાત હોય તેને તમારી પીઠ પાછળ તેને મીઠું અને મરી નાખીને ચારે બાજુ ફેલાવી દે છે, જેનાથી તે લોકોને નુકસાન થતું નથી, પરંતુ તમારા પરિવારનું સન્માન બગડે છે. જે ના કહ્યું હોય તે પણ મીઠું અને મરી લગાવીને કહી દે છે. આ દુનિયામાં ઘા પર મલમ લગાવવાવાળા ઓછા, મીઠું નાખવાવાળા વધારે હોય છે. ત્યાર પછી બૌદ્ધ સાધુએ તે યુવકને ચોથી વાત કહી અને કહ્યું કે તમારી મિલકત વિશે કોઈને કહો નહીં. તમારે લોકોની સામે ક્યારે કહેવું જોઈએ નહીં કે તમારી પાસે કઈ વસ્તુઓ છે અથવા તમારી પાસે શું છે. તમારી પાસે ઘણા બંગલા છે, તમારી પાસે એટલી બધી કાર અને એટલા પૈસા છે કે જેથી તેમને એવું લાગે છે કે તમે તેમને નીચા બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છો. પછી બૌદ્ધ ભિક્ષુએ યુવકને પાંચમી વાત કહી અને કહ્યું કે તમારી સફળતાનું રહસ્ય ક્યારે કોઈને ન જણાવો. તમે સફળતા મેળવી છે તે કહેવામાં કંઈ ખોટું નથી. જો કોઈ વ્યક્તિ તેમાંથી શીખે અને આગળ વધે તો તે ખૂબ જ સારી વાત છે. પરંતુ મોટા ભાગના લોકો શું કરે છે કે તેઓ આપણા બતાવેલા માર્ગ પર ચાલવાનું શરૂ કરે છે અને જો તેઓ તમારા દ્વારા બતાવેલ માર્ગ પર ચાલવામાં નિષ્ફળ જાય છે તો પછી તેઓ તમને દોષ આપવાનું શરૂ કરે છે. જો કે તમે તેમના માટે સારું કર્યું હતું. જ્યારે સફળતાનો એક જ રસ્તો દરેક માટે કામ કરતો નથી, એવું જરૂરી નથી કે તમે જે રીતે સફળ થયા છો એ જ રીતે તેમને પણ સફળતા મળે. એટલે જ તમારી સફળતાનું રહસ્ય ક્યારેય ના જણાવો. તો મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.